નખત્રાણામાં ઠેર ઠેર ગટરના ખાડાઓથી નગરજનોને ભારે હાલાકી, સમસ્યાનો ક્યારે આવશે અંત? નખત્રાણામાં ઠેર ઠેર ગટરના ખાડાઓથી નગરજનોને હાલાકી. વથાણ માતૃસ્પર્શ હોસ્પિટલ, શક્તિનગર, મણિનગર સહિતના રોડ ઉપર પાલિકા દ્વારા ખોદાયેલ ખાડાઓના કારણે ભારે હાલાકી થઈ રહી છે. મચ્છરોના ઉપદ્રવના કારણે રોગચાળાની પણ દહેશત સતાવે છે. શક્તિનગર વિસ્તારના રહેવાસીઓએ કહ્યું કે ભયંકર દુર્ગંધ આવી રહી છે. દિવસોથી ખાડા પડ્યા છે. દરરોજ નાના બાળકો રમતા હોય છે, છતાં પૂરવામાં આવ્યા નથી. નાના બાળકો કે રખડતા ઢોરો પડી જવાની પણ શક્યતા છે. નગરપાલિકામાં રજૂઆતો કરવા જઈએ તો બે દિવસમાં થઈ જશે તેવા દિલાસા અપાય છે, પરંતુ આ નખત્રાણા નગરની ગટરની વિકરાળ સમસ્યા છે, જે એક બે દિવસમાં હલ થાય એમ નથી. જે ખાડા પડ્યા છે તે ખાડામાં અકસ્માતો સર્જાય એમ છે. મણિનગર રોડ તેમજ વથાણ રોડમાં ખોદેલા ખાડાઓના કારણે આ ધોરીમાર્ગ ઉપર કોકદી મોટું વાહન ટકરાશે અને અકસ્માત સર્જાશે. કરતા એ છે કે નગરપાલિકામાં હજુ સુધી મેસકમ સ્ટાફની કમી છે. જૂના જોગીઓ દ્વારા ગાડું ગબડવામાં આવે છે. પાલિકા પણ શું કરે, સ્ટાફની જ અછત છે, કામદારો મળતા નથી. સરકારે નિમણૂક કરી નથી, જેના કારણે નગરજનોને હાલાકી થઈ રહી છે. સામાન્યમાં સામાન્ય સમસ્યા હલ કરવામાં દિવસો લાગી જાય છે.